દેવાનું. માતાજી બધાને જય શ્રી કૃષ્ણ. એમ છે બધાય મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે દસ. આપણે ઘરનું કામ પતાવી લીધું છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ ને દક્ષુભાઈ રમે છે. તો હાલો તમને બતાવી. દક્ષુભાઈ જો અહીં શું કરે છે? હા દક્ષુભાઈ, શું કરો છો? હમ સીસા હું એ રમે છે. રમકડું કાંઈ હાથમાં આવ્યું નહીં. કાં ભાઈ, જોયું જોયું? તો દક્ષુન પપ્પા જો ઘરે આવતા રહ્યા છે કારખાનેથી બપોરે. કેમ ભાઈ આવ્યા?
બસ હા શક્તિથી.
હમ દક્ષુભાઈ તો જો અહીંયા રિહાઈ રિહાઈ દ્રાક્ષ ખાય છે. લ્યો, ઓ બાયતા બાયતા ઝઘડો થઈ ગયો, ઝઘડો. નથી ખાવી એને.
આપણે ખાઈ લો.
કેટલી બધી દ્રાક્ષ લેતા આવ્યા છે, ફ્રીજમાં પડી છે. જો દક્ષુભાઈ નથી દેવાની, બોલે નહીં ને એટલે રિહાઈ જાય છે ને એટલે નથી દેવાની.
હમ
શું થયું ભાઈ? કાં રિહાઈ ગયું મારું પપુડું? કાં રિહાઈ ગયું? ટીન જો ગુલ્ફીની પાલટી થાય છે.
બધું ખાતો.
આ જો આ પેપ્સી ખાય, આને ગુલ્ફી નો ફાવે. બોલ, ખાવી ચાલે? હમ નહીં. હમ
પેપ્સી છે કે
ફેચી લીધું છે. અને અહીંયા શું હાલે છે?
માવો બનાવું છું લો.
માવો. હમ બેહી ગયા છે જો ને માવો બનાવવા.
હવે ઉનાળો આવી ગયો ને, હવે વાહરું બે વાર પવન આવે, ઠંડો પવન આવે.
હમ હવે ગરમી થાય. માવાનું સોળવાનું કામ ચાલુ છે. એ પછી ખાહે એકલા એકલા.
એકલા નથી ખાવાનું હોય ને ઘરે કોઈ.
દક્ષુભાઈ,
ભાઈ હોઈ ગયો.
દક્ષુભાઈ ટી એ થઈ ગયા છે થાકીને હાવ. જો સુઈ ગયા છે. જાગે છે આ તો. બસ રાત થઈ ગઈ છે, હવે આપણે હુવાની તૈયારી કરવાની છે. જમી લીધું છે આપણે. જમવામાં વઘારેલી ખીચડી ને એવું બધું આપણે બનાવ્યું હતું, જમી લીધું છે. અને દક્ષુભાઈ તો જાગે છે ને હુઈ ગયા છે ને એવું છે, એટલે એને હુવડાવવાના છે. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ, બાય બાય.